નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 12 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. પશુપાલકોને હવે 300 રૂપિયાના બદલે માત્ર 50 રૂપિયામાં સહાય, શું સમાચાર છે જાણી લ્યો. ગુટખા તમાકુ પ્રતિબંધ મોટો નિર્ણય. મોરબી ઝૂલતો પુલ હાઈકોર્ટનો મોટો નિર્ણય, મોટા સમાચાર. રેશનની દુકાનો બંધ નહીં રહે, મોટો નિર્ણય. પીએમ કિસાન હપ્તો, મોટા સમાચાર. આયુષ્માન કાર્ડને લઈને મોટા ખુશખબર. બાગાયતી યોજનાની સહાય જાહેર. રેશન કાર્ડનો જૂનો નિયમ બંધ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે પશુપાલકો માટે મોટા સમાચાર. માત્ર 50 રૂપિયામાં હવે પશુપાલકોને સહાય મળવાની છે. ગુજરાતમાં પશુપાલકોને સ્વનિર્ભર બનાવવા ઉપરાંત પશુપાલન વ્યવસાયને વેગ આપવા માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્ય સરકારની સંસ્થાઓ ખાતે પશુઓને જો કૃત્રિમ રીતે ગર્ભધારણ કરાવવું હોય, કૃત્રિમ રીતે બીજદાન કરાવવું હોય તો એના માટે હવે માત્ર 50 રૂપિયાની ફી લાગશે. જે પહેલાં સેક્સ સિમેન્ટ ડોઝથી કૃત્રિમ બીજદાન કરવા માટે 300 રૂપિયાની ફી લેવામાં આવતી હતી, એને ઘટાડીને હવે માત્ર 50 રૂપિયા કરવામાં આવ્યો છે. દરેક પશુપાલક ઈચ્છતા હોય છે કે તેનું પશુ માદા બચ્ચાને જન્મ આપે, તો કેન્દ્ર સરકાર દ્વારા આ સહાય અમલમાં મૂકવામાં આવી છે કે હવે 300 રૂપિયાના બદલે માત્ર 50 રૂપિયાની અંદર સહાય કરવામાં આવશે. તો કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મુકાયેલી રાષ્ટ્રીય ગોકુલ મિશન હેઠળ આ યોજના હેઠળ રાજ્ય સરકારે પાટણ ખાતે એક સેક્સ સિમેન્ટ લેબોરેટરીની કાર્યરત કરી છે. આ લેબોરેટરીની અંદર માત્ર 50 રૂપિયામાં કૃત્રિમ બીજદાન કરી દેવામાં આવશે અને અત્યાર સુધીમાં 90%થી વધુ વાછરડીનો જન્મ થયો છે અથવા તો પાડીનો જન્મ કરવામાં આવ્યો છે. તો માદા બચ્ચાને જન્મ આપે એ માટે આ કૃત્રિમ બીજદાન કરવામાં આવતું હોય છે અને પશુપાલકો પણ ઈચ્છતા હોય કે માદા બચ્ચાનો જન્મ થાય, તો આના માટે હવે 300 રૂપિયાની ફી હતી અને ઘટાડીને 50 રૂપિયા કરવામાં આવી છે. પશુપાલકો માટે આ સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુટખા તમાકુ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો તો આ પ્રતિબંધને હજી પણ આગળ લંબાવી દેવામાં આવ્યો છે. ગુજરાતની અંદર ગુટખા તેમજ તમાકુ અને નિકોટિનવાળા પાન મસાલા હોય, આ તમામના વેચાણ, સંગ્રહખોરી અને વિતરણ આ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે અને આ પ્રતિબંધ 13 સપ્ટેમ્બર 2024થી વધુ હજી એક વર્ષ સુધી લંબાવી દેવામાં આવ્યો છે. તો 13 સપ્ટેમ્બરથી એક વર્ષ હજી પણ પ્રતિબંધ રહેવાનો છે. જોકે તમામ મિત્રોને જણાવી દઈએ કે વેચાણ અને સંગ્રહ કરનારા સામે કડકથી કડક જોગવાઈ છે, સજાની જોગવાઈ છે. તેમ છતાં હજી પણ કોઈને ડર નથી. ગુજરાતની અંદર આ તમામ વસ્તુ હજી પણ વેચાય છે. તો ગુટખા તમાકુને એક વર્ષ પ્રતિબંધ લંબાવી દેવામાં આવ્યો છે, પરંતુ કોઈને ડર નથી. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબરી ભર્યા સમાચાર છે. હવે તમારી રાશનની દુકાનો બંધ રહેવાની નથી. આ મોટા સમાચાર રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા. રાજ્ય સરકારના નિર્ણયમાં હવે જે દુકાનદારો મનમાની કરતા હોય છે, ગમે ત્યારે મન ફાવે રાશનની દુકાનો બંધ કરતા હોય છે, તો હવે આવી રજા રાખી શકશે નહીં. દુકાનદારો ગમે ત્યારે રજા રાખી શકશે નહીં. હવે દરેક દુકાનદારોની બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા હાજરી લેવામાં આવશે, જેના માટે તમામ દુકાનોમાં સરકાર ટૂંક સમયમાં બાયોમેટ્રિક મશીન લગાવશે.
આ સાથે જ હવે દુકાનદારો ગમે ત્યારે રજા પાડી શકશે નહીં અને જો દુકાનદારો દુકાન બંધ રાખવા માટે મામલદાર પાસે રજાની મંજૂરી પણ લેવી પડશે. તો રેશન કાર્ડ ધારકો માટે એક ખુશ ખબર છે, હવે રાશનની દુકાનો બંધ રહેશે નહીં. આ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, મોરબી દુર્ઘટનાને લઈને હવે હાઈકોર્ટે મોટો નિર્ણય આપ્યો છે. મોરબીમાં 30 ઓક્ટોબર 2022ના રોજ એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. મોરબીનો આખો જે ઝૂલતો પુલ હતો એ ધરાશાયી થઈ ગયો હતો, જેમાં 135 લોકો મૃત્યુ પામ્યા હતા. ત્યારે કોર્ટે હવે જે ઓરેવા કંપની જે આ પુલ બનાવ્યો છે એ કંપની પાસે જે ભોગ બનેલા લોકો છે એમની દીકરીઓને ભણાવવા માટે કડક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. કોર્ટે કીધું છે કે વાલી અથવા તો માતા પિતા ગુમાવનારી દીકરીઓને ભણવા માટે અને એની લગ્નની જવાબદારી હવે ઓરેવા કંપનીની રહેશે. બાળકોએ જે ભણવું હોય એ આ કંપનીએ ભણાવવાનું રહેશે અને એ ભણીને તમારા બધાના બોસ પણ બની શકે છે. તો કંપનીની જવાબદારી રહેશે દીકરીઓને ભણાવવા માટે અને ભણાવવા માટે જે ભણવું હોય એ દીકરીઓને એ તમામ વસ્તુ ભણાવવામાં આવશે. તો મોરબી દુર્ઘટનાને લઈને હાઈકોર્ટનો આ મોટો નિર્ણય છે. ત્યાર પછી મિત્રો, પીએમ કિસાન હપ્તાને લઈને મોટા સમાચાર. પીએમ કિસાન સન્માન નિધિનો 18મો હપ્તો આ વખતે દિવાળી પહેલાં આવવાનો છે. કેન્દ્ર સરકારે આ માટે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે અને ખેડૂતો તેનો લાભ મળે એ માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા પણ જાહેર કરી છે. આ અંતર્ગત તમામ લાભાર્થી ખેડૂતોને આ મહિને કેવાયસી કરવા માટે સૂચના પણ આપવામાં આવી છે. જો કેવાયસી નહીં કર્યું હોય તો 18મો હપ્તો તમને મળશે નહીં. તો દિવાળી પહેલાં 18મો હપ્તો જાહેર કરવામાં આવશે. મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, લો પ્રેશરને કારણે હજી પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સમુદ્રમાં સર્જાયેલી લો સિસ્ટમને કારણે ફરી ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે એક સાથે 4 લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં હવામાન વિભાગે 5 દિવસની આગાહી કરી હતી. ત્યારે આજે ચોથો દિવસ છે અને આજે ચોથો દિવસ વહેલી સવારથી જ રાજ્યના અમુક તાલુકાની અંદર વરસાદી માહોલ છવાઈ ગયો છે, જેમાં ખાસ કરીને નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જે દક્ષિણના જે વિસ્તાર છે, જિલ્લાઓ છે, ત્યાં ભારે એલર્ટ કોઈ કોઈ વિસ્તારોમાં આપવામાં આવ્યું છે. આમ હવે વરસાદની શક્યતાઓ ઓછી છે. ખૂબ મોટો ભારે વરસાદ થવાની કોઈ પણ શક્યતા અત્યારે નથી. ત્યાર પછીના મિત્રો સમાચાર, તરણેતરનો મેળો આજથી યોજાવાનો છે. આજે 6 તારીખ છે. તરણેતરના મેળાને લઈને મોટા સમાચાર. 6 સપ્ટેમ્બરથી 9 તારીખ સુધી તરણેતરના મેળાનું આયોજન આજથી કરવામાં આવશે. પહેલાં એક ઠરાવ કરવામાં આવ્યો હતો કે તરણેતરના મેળો આ વખતે બંધ રાખવામાં આવશે, કારણ કે ભારે વરસાદ પડ્યો એને કારણે આ મેળો બંધ રાખવાનો ઠરાવ કર્યો હતો, પરંતુ ફરીથી આયોજન નક્કી કરી નાખ્યું છે. આજથી એટલે કે 6 તારીખથી તરણેતરનો મેળો યોજાવાનો રહેશે. તો મોટા સમાચાર છે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે બીજો નવો ફેરફાર કરવામાં આવ્યો છે, ધ્યાન રાખી લેજો.
ભારત સરકારે રેશન કાર્ડને લગતો જે જૂનો નિયમ હતો એ બંધ કરી દીધો છે, સમાપ્ત કરી દીધો છે. હવે રેશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન નહીં મળે. જો તમે એક મહિનો ચૂકી જાઓ છો તો એ મહિનાનું રાશન તમને મળવાનું નથી. જે મહિને તમે રાશન લેવા જાઓ છો ફક્ત એ મહિનાનું જ રાશન હવે તમને મળવા પાત્ર રહેશે. એટલે કે મહિનાનું રાશન જ તમારે લેવાનું છે. તો રાશન કાર્ડ ધારકોએ તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં રાશન લઈ લેવું, નહીં તો એના પછીના મહિનામાં તમને ડબલ રાશન આપવામાં નહીં આવે. તમારે જે મહિનાનું રાશન લેતા હોય એ મહિનાનું જ રાશન તમને મળવા પાત્ર રહેશે, નહીંતર પાછલા મહિનાનું રાશન તમને મળશે નહીં. તો રેશન કાર્ડ ધારકો માટે નવો ફેરફાર કરવામાં આવ્યો છે, જૂનો નિયમ હવે બંધ કરી દીધો છે. ત્યાર પછી આયુષ્માન કાર્ડને લઈને મોટી ખુશખબર વડાપ્રધાન મોદી દ્વારા તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને બમણું કરવાની તૈયારીઓ શરૂ છે, જેમાં હવે 5 લાખને બદલે 10 લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર થવાની છે અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. જોકે અત્યારે તૈયારીઓ શરૂ છે, ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે. અને આની સાથે સાથે ખાનગી હોસ્પિટલોમાં 4 લાખ બેડ ઉમેરવાની તૈયારી અને સાથે સાથે આયુષ્માન કાર્ડના જે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડ છે એના વધારીને 100 કરોડ કરવાની તૈયારી છે. એટલે વધુમાં વધુ ayushman card આપવામાં આવશે. તો આયુષ્માન કાર્ડને લઈને આ મોટી ખુશખબર વડાપ્રધાન મોદી દ્વારા ટૂંક સમયમાં જાહેર થાય એવી તૈયારીઓ અત્યારે શરૂ થઈ રહી છે. ત્યાર પછીના મિત્રો, તીડોનું આક્રમણ થઈ રહ્યું છે, ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. ભારે મેઘતાંડવ બાદ હવે તીડનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં તીડના ઝુંડ દેખાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અત્યારે અરવલ્લીના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો તીડ આવ્યા હોવાનો દાવો કરી રહ્યા છે. અરવલ્લીના મેઘરજ ગામડાના વિસ્તારોની અંદર 15 વર્ષ બાદ તીડોનું ઝુંડ દેખાયું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. આમ અરવલ્લીના 25થી વધુ ગામો તીડોના ઝપેટમાં આવી ગયા છે, જેમાં જીતપુર, ખાખરિયા, ઈસરો, ખુમાપુર આ તમામ ગામોમાં તીડો જોવા મળ્યા છે, જેથી ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાયા છે. ત્યાર પછીના મિત્રો, બાગાયતી નવી યોજના, બે નવી યોજના જાહેર થઈ છે આ વર્ષે, એટલે કે ચાલુ નાણાકીય વર્ષે નવી બે યોજના. એક યોજના છે બાગાયતી પાકના ક્લસ્ટરોને કાપણી કર્યા પછી એને વ્યવસ્થા કરવા માટે, જાળવણી કરવા માટે જે વ્યક્તિગત ખેડૂત હોય, ખાનગી સંસ્થા હોય અથવા તો ફાર્મર પ્રોડ્યુસર હોય એ તમામને સહાય કરવામાં આવશે. અને બીજી સહાય છે રાજ્યમાં જે બાગાયતી પેદાશો છે એને શીત કોલ્ડ એટલે કે કોલ્ડ સ્ટોરેજમાં રાખવા માટે, કોલ્ડ સ્ટોરેજ સ્થાપવા માટે એક બીજી યોજના પણ જાહેર કરી છે. આ બંને યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર જાહેર કરવામાં આવી છે. 12 ઓગસ્ટથી જાહેર કરી નાખી છે અને 11 ઓક્ટોબર સુધી તમે ફોર્મ ભરી શકશો. તો જે ખેડૂત મિત્રો અરજી કરવી હોય તો 11 ઓક્ટોબર સુધી અરજી કરી શકશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેશે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.